વલસાડ તાલુકાના માલવણ નવસારી કોસ્ટલ હાઈવે ઉપર દારૂ ભરેલી કારના ચાલકે 19 જેટલી ગૌવંશને અડફેટે લીધા, જેમાં 11 ગૌવંશનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું અને 8 જેટલી ગૌવંશ ઈજાગ્રસ્ત થઈ છે. વલસાડ તાલુકાના કોસ્ટલ હાઈવે ઉપર દારૂ ભરેલી કાર ચાલકે બેફિકરાઈપૂર્વક કાર ચલાવી રસ્તા ઉપર બેસેલી 19 જેટલી ગૌવંશને અડફેટે લઈને ગૌવંશને 11ને મોતને ઘાટ ઉતારી હતી, તેમજ 9ને ઈજાઓ પહોંચાડી હતી. જે બાદ દારૂ ભરેલી કારને મૂકીને ચાલક ભાગી છૂટ્યો હતો. જેની જાણ થતાં જ ડુંગરી પોલીસ અને અગ્નિવીર ગૌરક્ષકોની ટીમને ઘટનાની જાણ થતાં જ તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કારને ચેક કરતા કારમાંથી દારૂનો જથ્થો મળ્યો હતો અને તપાસ કરતા નજીકમાં સંતાઈ ગયેલા કારના ચાલકને ઝડપી પાડ્યો હતો.